રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વહીવટી તંત્ર દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીનો ધમાકેદાર પ્રારંભ. ઉપલેટામાં ઇઠોતેરમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી વિશાળ તિરંગા યાત્રા નીકળી. દોઢ કિલોમીટરથી લાંબી વિશાળ તિરંગા યાત્રામાં પાંચ હજાર માણસો જોડાતા સમગ્ર શહેર તિરંગામય બન્યું છે. ઝંડા ઊંચા રહે હમારા, આઝાદી અમર રહો, ભારત માતા કી જય, શહીદો અમર રહો, વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રાનો પ્રારંભ ધોરાજી પ્રાંત અધિકારી જયેશ લીખિયા દ્વારા કરાવવામાં આવ્યો હતો. આઝાદી કા અમૃત મહોત્સવ દેશભક્તિ અંતર્ગત સ્કૂલો દ્વારા જુદા જુદા ફ્લોટો શહેરીજનોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બનેલા હતા. તિરંગા યાત્રા દરમિયાન તિરંગા યાત્રા ઉપર શહેરીજનો અને વેપારીઓ દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. દરબારગઢ પ્રાથમિક શાળા દ્વારા પંચોતેર મીટર એટલે કે બસો ને ચુમ્માલીસ ફૂટ લાંબો રાષ્ટ્રધ્વજ પ્રદર્શિત કરાયો હતો, જે ઉપલેટા શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આટલો લાંબો રાષ્ટ્રધ્વજ જોઈને લોકોમાં અનેર આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. વિશાળ તિરંગા યાત્રામાં પાંચ હજાર શહેરીજનો જોડાતા વહીવટી તંત્ર અને મામલતદાર મહેશ ટી ધનવાણીની પીઠ થાબડતા ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.